નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડના ફણસવાડા ગ્રામજનોએ તળાવમાં માટી ખનન અટકાવતા પોલીસ દોડતી થઈ. મળેલી માહિતી પ્રમાણે વલસાડના ફણસવાડા ગામના મુખ્ય તળાવમાંથી પાણી કાઢી નાખીને માટી ખોદકામ કરવાના મુદ્દે અગાઉ પણ ગામના બસોથી વધુ પુરુષો અને મહિલાઓએ તળાવમાં ચાલી રહેલ માટી ખનન પ્રવૃત્તિ અટકાવી દેતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે પરમિટ, રોયલ્ટી સહિતની મંજૂરી અંગે તેઓ તપાસ કરીને ખાતરી કરી લે ત્યાં સુધી માટી ખનન પ્રવૃત્તિ બંધ કરવા કહેતા એજન્સીએ કામ ચાલુ કરવામાં આવતા ગ્રામજનો ભેગા થઈ કામગીરી બંધ કરાઈ હતી. માટી ખનન કરી રહેલ એજન્સીના વાહનોને ખોદકામ કરતા અટકાવી દેતા મામલો બીચક્યો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. પીઆઈ બીડી જીતિયાએ તપાસ કરતા એજન્સીએ રોયલ્ટી તથા પરમિટ સહિતના તમામ દસ્તાવેજો રજૂ કર્યા હતા. પોલીસે આ દસ્તાવેજોની ચકાસણી નહીં થઈ જાય ત્યાં સુધી કામગીરી બંધ રાખવાની સલાહ આપતા એજન્સીએ હાલ પૂરતી કામગીરી બંધ કરી હતી. તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ ગામે કેટલાક ભૂમાફિયાઓ પોલીસના સહારો લઈ ફણસવાડા તળાવની બાજુના ચેકડેમો તોડીને તળાવનું પાણી કાઢીને પાણી ઉકેલવા માટે બે ટ્રક લઈને આવતા ફણસવાડાના ગ્રામજનોએ ખબર પડતા ગ્રામ તળ હોય એ તળાવ ઘેરી લઈ અને પોલીસ અને ભૂમાફિયાઓને ગેરકાયદેસર માટી લઈ જતા રોકવાને મામલે વધુ ગરમાયા હતા. ફણસવાડા ગામ લોકોનું કહેવું છે કે ચેકડેમ તોડીને ગેરકાયદેસર પાણી ભરેલા તળાવનું પાણી કાઢવાની પરમિશન કયા અધિકારીઓ આપી એવા આક્ષેપો સાથે ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad.
એ પરિસ્થિતિ નથી, ટોટલી ગામના
આખું ગામને બધાના બોરમાં બી પાણી
ગેરકાયદેસર ટોટલી પાણી કાઢવામાં આવેલું છે, ગેરકાયદેસર ટોટલી પાણી.
ખેતી તો ખેતી અરે પેલા માણસની તકલીફ પડી
એના માટે ગ્રામ સભા બી લેવા માટે કીધું, કારણ કે ટીડીઓ પાસેથી એના અરજી હતી આવેલી કે પાણી ગેરકાયદેસર નહીં કઢાય, એના માટે એના માટે અટકાવવાની બી કોશિશ કરી તો બેનને પણ એ લોકો ગેરમાર્ગે દોરાયો કે આમાંનું આમાં પાણી કરાવવાનું.
આની પહેલા મીટિંગ થયેલી ત્યારે તમને કાગળ પરમિશન પરમિશન
નહીં નહીં પરમિશન તો એ લોકો પર હાની પરમિશન તો છે જ નથી.
પાણી કાઢવાની
પાણી કાઢવાની એ લોકો પર
પાણી કાઢવાની પરમિશન નહીં કામગીરી
પરમિશન એ લોકો પાસે છે જ નથી ને. કામગીરીની પરમિશન હોય તો હું છે, પાણી ગેરકાયદેસર કાઢ્યું છે તો
ગામ સભા બધા રાખીને પરમિશન ગામની લીધી જ નહીં, પરમિશન આવી ક્યાંથી?
ગામના લોકો રજૂ કરે ને.
ગામની પરમિશન લીધેલી ગામ સભા
તવલા મિતાન બોલાવી લેજો.
અને આપણે તે દિવસે એ રીતનું મંજૂર કરેલું હતું કે ગ્રામ સભા બનાવવાની અને કોઈ કામ ચાલુ કરવાનું.
નહીં તો આના ઠરાવની કોઈને ખબર છે કે આમાં
હા, કે આ જે ખોદવાનું ને હજી કરી નથી, એ લોકોએ નથી કરી.
ગ્રામ સભા નથી કરી.
એ તો અમારો પ્રોબ્લેમ છે. નહીં તો તમારે આ દુખી થવાની આવવાની જરૂર શું છે?
અમને સાહેબ સાચી વાત કેમ ને સાહેબ, આજે અમને કોઈ પ્રોબ્લેમ નથી. બહાર જે ખોદાવતા છે ને એની હાથે બી અમને કોઈ પ્રોબ્લેમ નથી. તકલીફ અમને એ જ છે કે આ લોકો
હું શું કહું છું, આ તમને અત્યારે અહીંયા આવ્યા છો, પ્રોબ્લેમ છે તમને, બરાબર છે? બરાબર. તો હવે હું તમને એમ કહું છું કે પીએ સાહેબ તમને પોલીસ સ્ટેશન બોલાવે છે, ત્યાં તમારે રજૂઆત
એ- એ- એ નહીં.
એટલે તમે ત્યાં મારી વાત તો સાંભળો.
અમારી વાત સાંભળો, હજી બહુ સાંભળી.
એટલે તમે ત્યાં આવવા માંગો છો કે નથી આવતા?
નહીં, નહીં, અમે તો નથી આવવાના. અમારે નિર્ણય
હું શું કહું છું?
બોલી લો, આખું ગામ ભેગું કરીએ અત્યારે.
ફણસવાડા ગામ પંચાયતમાં જે આ આજે લોકો જે માનવનું જે મેળામણ ભેગું થયું છે એ બતાવે છે કે ગામમાં જે અન્યાય થઈ રહ્યો છે, મતલબમાં કે જે કાયદેકીય રીતે જે કામ કરવાનું છે એ થઈ રહ્યું નથી. બીજું કે આપણા સર્કલ ઓફિસરનો એવો પરિપત્ર છે કે ગ્રામ પંચાયતનું કોઈ પણ તળાવ હોય તો એને ખાલી કર્યા વગર, એટલે મતલબમાં ખાલી કરવાનું નથી, જે તળાવ ખાલી થયેલું હોય છે એ તળાવમાં જ ખોદકામ કરવાનું હોય છે. તો આ નિયમનો એ લોકો ઢોઈને પી જતા હોય તો એનો વિરોધ કરવા માટે આજે લોકો ભેગા થયા છે. તમે રૂબરૂ જુઓ, સ્થળ પર આવીને જુઓ તો તમને ખબર પડશે કે તળાવમાં જે પાણી જે છે એ કઈ જગ્યા પણ છે અને તળાવમાં પાણી જે ખાલી કરવામાં આવેલું છે અને ખાલી કરવાનું ચાલુ છે અમુક જગ્યાએ, એ પણ તમને જોવા મળશે. જેથી કરીને અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ ઓફિસર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, અધિકારી હોય તો સ્થળ પર મુલાકાત લે અને એનું નિરીક્ષણ કરે તો તે વધારે વાજિબ લાગશે. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જે કાયદાકીય રીતે છે એનો અમલ થવો જોઈએ અને ગામ સભામાં ની જે રજૂઆત, ગામ સભામાં રજૂઆત કરવાની હોય છે એ ગામ સભામાં રજૂઆત થયેલ નથી, અથવા ગામ સભા ભરે અને પછી એમાં જે નિર્ણય લેવાય અને પછી એ કાર્ય થાય તો આ જે લોકો ભેગા થયા છે એમને કોઈ વાંધો નથી. મેં આટલું જ કહેવા માગું છું, એનાથી વધારે નથી કહેવા માગતો.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.